સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
અરે સાહેબ, બહુ ઘણા પ્રશ્ન છે
હમ
ને. એક સાખી છે કબીર સાહેબની બીજકમાં, જહિયા જન્મ મુક્ત હતા તહિયા હતા ના કોઈ, છઠ્ઠી તેરી હો જગા કહા ચલા બિગોય.
હમ શું?
આનો મરમ જાણવો છે સાહેબ.
તમે ધીમે ધીમે કયો અને કા મને લખીને મોકલો.
હારું, ધીમે ધીમે કહું, ચાલો.
હા બોલો.
જહિયા જન્મ મુક્ત હતા
જે હા
તહિયા હતા, જહિયા જન્મ મુક્ત હતા
હા
તહિયા હતા ના કોઈ,
હા
છઠ્ઠી તેરી હો જગા કહા ચલા બિગોય.
હમ છઠ્ઠી
છઠ્ઠી તેરી હો જગા હો જગા કહા ચલા બિગોય.
હા હા કહા ચલા ભીગોય
હા, કહા ચલા બિગોય, બીગોય
બી બીગોય. હમ હવે લખીને મોકલો તો વધુ સારું. અમારો વોટ્સઅપ નંબર છે.
એવું છે ને?
હમ
હા, સારું સાહેબ. હવે બીજું ચલો, આ જન્મ મરણનો ભય, મારે મરણનો ભય લાગ્યો છે મને, બરાબર સાહેબ?
હમ હમ
મારે એ હટાવવાનો છે, બહુ ડર લાગે.
એમ.
હા,
હમ હમ હમ
એના માટે સાહેબ કોઈ રસ્તો?
જો અમારે ખાલી કહેવાનું હોય,
હા હા
તમે માનો ને તો તમારો ભય જાય, નકર ભય જાય નહીં.
હા હા સાહેબ. નહીં, સાચી વાત છે. એના
માનવાથી, અમારે કહેવાથી, તમારે માનવાથી, માનો તો ભય જાય, નતર ભય જાય નહીં.
હા સાહેબ. નહીં, એના અમલમાં લેવું પડે એમ.
હા,
બતાવો રસ્તો સાહેબ.
તમારો જન્મ થયો હોય
હા હા
તો તો ભય હોય ને તમારે મરવાનો.
હા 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 સાહેબ.
હે, તમારો જન્મ જ નથી થયો, શરીરનો જન્મ થયો છે તમારા,
અચ્છા અચ્છા શરીર,
બરોબર? તો શરીર, હા, શરીરનો જન્મ થયો છે એટલે શરીર તો મરવાનું છે.
હા, એ તો સવાલ જ નહીં, શરીર તો પડી જવાનું ગમે યાર.
હા, જો ભગવાન ભગવાન જેટલા આવ્યા,
એ બધાય મળ્યા છે,
હા, કારણ કે જે શરીર શરીર લઈને જે આવ્યા છે, બરોબર, એ તો જવાનું, આપણા બાપ દાદા વયા જ ગયા છે.
રામ કૃષ્ણ. હા હા સાહેબ, ગયા છે, સાચી વાત છે.
હા, તો પછી ભય રાખવાનો ક્યાં ઓલો રહ્યો એમાં?
એવું છે. હા, ભય ના રખાય. આ શરીર જ આપણું નહીં, પાંચ તત્વનું બનેલું છે.
હા હા, તમારો જન્મ થયો હોય તો તમે મરો, તમારો જન્મ જ નહીં થયો, શરીર શરીરનો જન્મ થયો છે,
સાચી વાત છે.
બરોબર? હવે અત્યારે તમારા વર્ષ કેટલા થયા?
મારી ઉંમર અત્યારે પિસ્તાલીસ.
પિસ્તાલીસ છે. આપણે યુવાની ગણીએ
હા હા
યુવાની ગણીએ આપણે પિસ્તાલીસ વર્ષે,
હા, યુવાની જ ગણાય.
બરાબર? તો તમારું જે બાળપણ હતું એ તો મરી ગયું ને?
હા, મરી ગયું મરી ગયું,
એમાં એમાં કઈ તમને બીક લાગી?
નહીં લાગી.
તો અત્યારે હું કામ બીવો છો?
સાચી વાત છે, એકદમ રાઈટ હો સાહેબ,
હે,
એકદમ રાઈટ.
એમ બચપણ તમારું વયું જ ગયું, યુવાની આવી એમ યુવાની વહી જશે અને ગઢપણ આવશે, બરોબર?
હા સાહેબ, હા હા સાહેબ,
ગઢપણ આપણા બાપ દાદાનું વયું ગયું, આપણે જોયું જ છે ને.
હા સાહેબ.
બસ તો આમાં આમાં ભય છે ને?
સાહેબ હલો, તમે અમદાવાદ આવો છો ક્યારે?
હા બોલો. ના બાપુ,
ક્યારે નહીં આવતા?
એટલે આવું વર્ષમાં એકાદ વખત ખરીદી હોય ને કઈક દવાની ને એવી.
હા તો આવો તો સાહેબ ફોન કરજો આ નંબર પર. મારું નામ અશોકભાઈ છે, હું રિક્ષા ચલાવું છું.
હમ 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 હમ
આ નંબર સેવ કરી લો. હજી બહુ ઘણા પ્રશ્નો છે. કબીર સાહેબ કબીરપંથી છે અમે સાહેબ.
હા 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 હા.
તો ઉત્તમદાસને ઓળખો?
જો હવે છે ને, સાંભળો સાંભળો, મેં મોટા ભાગના પ્રશ્નોના જવાબ આપી દીધેલા છે.
હા બોલો સાહેબ. હા હા
એટલે લગભગ મારા ત્રણસો થી ચારસો વિડીયો મારા હશે કોલ રેકોર્ડીગ, અને આમ વિડીયો બનાવેલા હશે.
હા હા
કબીર સાહેબનો પણ એનો મેં ઘણી બધી સાખીઓનો ફોડ કર્યો છે, એના જે ભજનો જે છે કબીર સાહેબના એના મેં ફોડીને સમજાવેલા છે.
હા હા
એટલે જ્યારે તમારે સમય હોય ને ત્યારે બે વિડીયો, પાંચ વિડીયો, બે વિડીયો, પાંચ વિડીયો તમે રોજ જોશા જોયા કરશો ને,
હા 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 જોઉં છું ને સાહેબ, પછી
એટલે તમારા પ્રશ્નોના જવાબ બધાય મળી જશે,
મળી જશે એમ.
બરાબર? એટલે હવે હવે શું છે, હવે હવે બધાના જવાબ મળી જાય છે, એટલે કોઈના ફોન આવતા નથી.
હા સારું, એવું છે.
હા, અને તમે જોયા ન હોય, જેને વિડીયો જોયા ન હોય એ પ્રશ્નોના જવાબ કરે છે,
હા હા
બરોબર? એટલે વિડીયો જોયા કરજો, તમારા પ્રશ્નોના જવાબ મળી જશે.
હા સાહેબ.
હો
અને સાહેબ પેલો ઉત્તમદાસને ઓળખો છો તમે?
હા, ઓળખું છું.
ઉત્તમદાસ સાહેબનો વિડીયો જોયો કાલે મેં, એમને રૂબરૂ મળ્યો, અમદાવાદ હતા ને મળી સાહેબ બંદગી કરી.
હમ હમ હા હા. હમ
પછી એમને એક આત્મા લાકડામાં બતાવ્યો અને લોખંડમાં બતાવ્યો. આવું હોય સાહેબ ક્યારે?
શું?
આ જીવ આત્મા છે ને એને લાકડામાં બતાવ્યો છે કે લાકડામાં છે અને લોખંડમાં બી છે.
હા હમ
આ આ વાત ખોટી લાગે છે.
ના, એ તમારું અજ્ઞાન છે.
એવું છે?
હમ બધે છે, બધે બધે છે, તમને દેખાય ન દેખાય.
લાકડામાં હોય જીવ? જીવ બધે છે એમ?
હમ તમને દેખાય ન દેખાય ને.
એવું એમને લાકડું હોય સાહેબ, બરાબર, એની અંદર જીવ બતાવે છે અને લોખંડમાં બી બતાવે છે.
હમ હમ હા, તો લાકડો છે ને, એને તમારે જુદું પાડવું હોય,
હા, હમ
લાકડાને જુદું પાડવું હોય તો તમારે કેટલી મહેનત થાય છે?
બહુ મહેનત થાય.
હા, તો એ જે જુદું નથી પડવા દેતું ને,
હા હા,
એ અને એ એમાં જીવ છે,
જીવ છે
એ જીવ એમાં,
એમાં જીવ.
એ જીવ જે જુદું ભેગું રાખે કે નહીં?
હા હા હા,
સમજાણું કે ન સમજાણું?
સમજાણું સમજાણું સાહેબ.
બરોબર. પછી લોખંડ છે, લોખંડમાં કેટલી તાકાત છે?
હા, બહુ તાકાત છે.
હે, એને એને લાકડું તો હજી તૂટી જાય ઓછી મહેનતે, પણ લાકડાને તમારે તોડવું હોય એટલે લોખંડને,
હા, હમ બહુ બહુ મહેનત થાય છે.
હા તો ઈ જે ભેગું રાખે છે, બરોબર, એ લોખંડમાં જીવ, લાકડાને જે ભેગું રાખે છે એ જીવ.
હા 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 હા, અચ્છા અચ્છા, એવું છે.
હા, તમારા શરીર જે છે ને, તમારું શરીર, એની અંદર પાંચ તત્વો છે.
હા, છે છે સાહેબ.
તો પાંચ તત્વોને જે ભેગું રાખે છે ને
હા હા હા,
એ જીવ.
એ જીવ.
હા, પછી એ જીવ વયો જાય,
હા
પછી એને શમશાને લઈ જાય, ત્યારે પાંચે તત્વો છૂટા પડે.
હા, લઈ જાય લઈ જાય, પર પર
બરોબર?
પાંચે પાંચની જગ્યા પર પાંચ જતા રહે,
હા, પણ જ્યાં સુધી જીવ હોય ત્યાં સુધી જુદા પડે છે.
નહીં પડતા.
બસ,
વાત સાચી છે, એકદમ રાઈટ.
બરોબર.
હા,
આ જ રીતે બધાયમાં જોવાનું.
અચ્છા અચ્છા, એવું છે.
હા, પાણી છે, પાણી
સારું સાહેબ. હા હા, બોલો બોલો.
પાણી છે, પાણી,
હા,
એમાં એમાં તમને ઠંડક દેખાય છે?
નહીં દેખાતી,
પાણી દેખાય છે ને?
પાણી દેખાય છે.
પણ ઠંડક ક્યારે થાય? તમે પીવો ત્યારે થાય ઠંડક.
ત્યારે ત્યારે થાય, સાચી વાત.
હે,
હા,
બસ એ જે ઠંડક છે ને,
એ જ જીવ છે.
હા, એ જીવ.
સારું છે સાહેબ, બની ગયું.
બરાબર.
હા હા.
સાહેબ બની, સાહેબ બની.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.